બાળકોના વિવેકાનંદ. બાળમિત્રો, આપણે બિલ્લેના એટલે કે નરેન્દ્રના બાળપણની કેટલીક વાતો ભાગ એકમાં સાંભળી અને હવે આપણે નરેન્દ્રની વધુ ઓળખ મેળવીએ. નરેન્દ્રનો જન્મ 12મી જાન્યુઆરી 1863ના દિવસે થયો હતો. તે સોમવાર મકર સંક્રાંતિનો શુભ દિવસ હતો. નરેન્દ્રની માતાનું નામ ભુવનેશ્વરી દેવી અને પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું. નરેન્દ્ર તથા તેના માતા પિતા કલકત્તા શહેરમાં રહેતા હતા. નરેન્દ્રના માતા શંકરની ઉપાસના કરતા. તે દર સોમવારે શિવની પૂજા કરીને નૈવેદ્ય ધરાવતા. આવું તેમણે એક વર્ષ સુધી કર્યું. તે જ રીતે કાશીમાં પણ રોજ શિવ પૂજાની વ્યવસ્થા કરી હતી. શંકરની કૃપાથી પુત્રની પ્રાપ્તિ થઈ, તેથી નરેન્દ્રનું નામ વીરેશ્વર એવું રાખવામાં આવ્યું હતું. શાળામાં ગુરુજી જે ભણાવતા તે તરફ નરેન્દ્રનું પૂરું ધ્યાન રહેતું. એકવાર ચાલુ વર્ગમાં નરેન્દ્ર મિત્રો સાથે વાતો કરતો હતો, એટલે ગુરુજીએ તેને કેટલાક પ્રશ્નો પૂછ્યા. નરેન્દ્રે એક પછી એક દરેક પ્રશ્નોના જવાબ આપ્યા. તેથી ગુરુજીને લાગ્યું કે વાતો કરવાવાળો વિદ્યાર્થી નરેન્દ્ર નહીં હોય, એટલે તેઓ બીજા વિદ્યાર્થીઓ તરફ વળ્યા. ત્યારે નરેન્દ્ર બોલ્યો, ગુરુજી, તમારા દરેક પ્રશ્નના જવાબ મેં બરાબર આપ્યા હોવા છતાં વાતો કરવાવાળો હું જ હતો. આવી હતી નરેન્દ્રની સત્યનિષ્ઠા. નરેન્દ્ર નાનપણથી જ નીડર હતો. મિત્રો પ્રત્યે તેનો અથાગ પ્રેમ હતો. તેને રમવાનું ખૂબ જ ગમતું હતું. મિત્રો સાથે તે વિવિધ પ્રકારની મેદાનમાં રમતો રમતો. રમતી વખતે લડાઈ ઝઘડો કે મારામારી થવા લાગે તો નરેન્દ્ર આગળ આવી તે ઝઘડાનો નિકાલ કરતો. મેદાનમાં, શાળામાં, વાદવિવાદમાં સર્વ જગ્યાએ હંમેશા મિત્રો તેને તેના નેતા માનતા હતા. એકવાર નરેન્દ્ર તથા તેના મિત્રો કલકત્તાનો કિલ્લો જોવા જઈ રહ્યા હતા. અચાનક એક મિત્રને શરીરે ઠીક નથી તેમ લાગ્યું. ઓ મા, ઓ મા, આમ બોલીને તે એકાએક જમીન પર બેસી ગયો. અન્ય મિત્રો તેની મશ્કરી કરતા આગળ વધ્યા, પણ નરેન્દ્રએ કહ્યું, અરે, તેને સાચે જ સારું નહીં હોય. આપણે એમ કરીએ, તમે બધા આગળ જાઓ, હું તેની પાસે ઊભો રહું છું. નરેન્દ્રએ પાછળ આવીને જોયું તો મિત્ર તાવથી ધગધગતો હતો. નરેન્દ્રએ તેને ટેકો આપી ઊભો કર્યો અને ઘોડાગાડીમાં બેસાડીને તેના ઘેર પહોંચાડ્યો. નરેન્દ્ર મિત્રો સાથે ઘેર જ રમત રમતો. એક દિવસ નરેન્દ્ર જપ ધ્યાનની રમત રમતો હતો. આ રમત એટલે તેમાં આંખો મીંચી ટટ્ટાર બેસીને મનમાં ને મનમાં આપણને ગમતા ભગવાનનું નામ સ્મરણ કરવાનું. બધા આંખો મીંચીને ધ્યાન ધરતા હતા. કોઈ કોઈ ધીરેથી આંખો ખોલી આમ તેમ જોતા હતા. અચાનક ક્યાંકથી એક સાપ નરેન્દ્રની સમીપ આવીને ઊભો રહ્યો. નરેન્દ્ર ધ્યાનમાં એકદમ તલ્લીન હતો. સાપ તેની સમીપ આવીને ઊભો રહ્યો છે તેની કશી જ ખબર નહોતી. સાપને જોઈ નરેન્દ્રના બધા જ મિત્રો ત્યાંથી ભાગી ગયા. એક મિત્ર નરેન્દ્રના માતાને બોલાવી લાવ્યો. થોડા જ સમયમાં સાપ ધીરે ધીરે ત્યાંથી જતો રહ્યો. માત્ર નરેન્દ્ર હજુ સુધી ધ્યાનમાં મગ્ન હતા.
આવી હતી નરેન્દ્રની એકાગ્રતા. નરેન્દ્રને ગરીબો તથા સાધુ સંન્યાસીઓ પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. એક દિવસ નરેન્દ્ર મિત્રો સાથે બહાર રમત રમતો હતો. અચાનક તેને શબ્દો સંભળાયા, નારાયણ હરિ, નારાયણ હરિ. એક સાધુ ઘરના દરવાજા સામે ઊભા રહી ભિક્ષા માંગતા હતા. નરેન્દ્રએ તે દિવસે નવી ધોતી પહેરી હતી. તરત જ તેણે પોતાની નવી ધોતી કાઢીને પેલા સાધુને આપી. સાધુની કમરે આટલી નાની ધોતી કેવી રીતે થઈ શકે? તેમણે તેને પાઘડીની જેમ માથા ઉપર બાંધી. નરેન્દ્રને ખૂબ આશીર્વાદ આપી તે સાધુ આનંદથી જતા રહ્યા. એકવાર નરેન્દ્ર તથા તેના મિત્રો મેદાનમાં રમતા હતા. ત્યાં રમત રમવા માટે તેમણે એક થાંભલો જમીનમાં રોપવાનો હતો. પણ થાંભલો વજનદાર હોવાથી છોકરાઓથી તે થતું નહોતું. તે જોઈ એક અંગ્રેજ ખલાસી તેમની મદદે આવ્યા, પણ તે ભારે થાંભલો તેના શરીર પર પડ્યો. ખલાસી નીચે પડ્યો, તેના માથામાં વાગ્યું. આ જોઈ કેટલાક છોકરાઓ હસવા લાગ્યા, કેટલાક છોકરાઓ ગભરાઈને ત્યાંથી નાસી છૂટ્યા. પણ નરેન્દ્ર હસ્યા પણ નહીં અને ગભરાયા પણ નહીં. બીજા છોકરાઓની મદદથી ખલાસીને ઉંચકીને તે ડૉક્ટરને ત્યાં લઈ ગયા. એકવાર નરેન્દ્ર તથા તેના મિત્રો મેળામાં ગયા હતા. શંકરજીના મંદિર પાસે ત્યાં મેળો ભરાયો હતો. સૌ મિત્રોએ મેળામાં ખૂબ મજા કરી. શંકરજીની નાની નાની મૂર્તિઓ ખરીદી અને સંધ્યા સમયે તેઓ ઘેર પાછા ફરવા લાગ્યા. ભીડને લીધે નરેન્દ્રનો એક મિત્ર થોડો પાછળ રહી ગયો. તે જ સમયે રસ્તા પરથી અચાનક એક ઘોડાગાડી ખૂબ ઝડપથી આવતી હતી. કશોક અવાજ આવી રહ્યો છે તે જોવા માટે નરેન્દ્ર જ્યારે પાછળ ફર્યા ત્યારે તેને ખૂબ જ અચંબો થયો. તેના મિત્રની ઉપર જ ઘોડાગાડી આવી હોત. આજુબાજુના લોકો ફક્ત જોઈ રહ્યા હતા. ઘણા લોકો બૂમો પાડી રહ્યા હતા, મરી ગયો, મરી ગયો, પરંતુ તેને બચાવવા માટે કોઈ આગળ ન આવ્યું. ક્ષણનોય વિચાર કર્યા વગર તરત જ નરેન્દ્ર ત્યાં દોડી ગયા. મૂર્તિ ડાબા હાથમાં પકડી જમણા હાથે મિત્રને પાછળ ખેંચ્યો. મિત્ર બચી ગયો. આજુબાજુના લોકો મૂઢ બનીને જોતા રહ્યા. બધાએ નરેન્દ્રના વખાણ કર્યા. ઘેર ગયા પછી તેની માતાએ તેને કહ્યું, મારો ગુણવાન દીકરો, હંમેશા આવી જ રીતે માનવતાથી વર્તજે હો. નરેન્દ્ર તથા તેના મિત્રને ઝાડ પર ચડવાનું ખૂબ જ ગમતું. એક વખત તેના ઘરની સામેના ઝાડ પર તેઓ ચડ્યા. અમુક મિત્રો ઝડપથી કૂદકા મારવા લાગ્યા તો કેટલાક ઝાડની ડાળી પર ઊંધા લટકવા લાગ્યા. છોકરાઓનો ઘોંઘાટ સાંભળીને ઘરમાંથી દાદાજી બહાર આવ્યા. છોકરાઓને બીક બતાવતા એમણે કહ્યું, અરે છોકરાઓ, આ ઝાડ પર ચડશો નહીં, સમજ્યા કે? આની ઉપર ભૂત રહે છે, ભૂત. એક એકને પકડીને લઈ જશે. આ સાંભળતા જ છોકરાઓ બિચારા ગભરાયા. ફટાફટ ઝાડ ઉપરથી નીચે ઉતરીને ઘેર જવા લાગ્યા. પરંતુ નરેન્દ્રએ ઝાડ ઉપરથી લટકવાનું બંધ કર્યું નહીં. મિત્રો ગભરાઈને તેને બોલાવા લાગ્યા. ત્યારે નરેન્દ્રએ તેમને કહ્યું, અરે, જો ઝાડ પર ખરેખર ભૂત હોત તો શું તેણે આજ સુધી આપણને પકડ્યા ન હોત? અમસ્તું કોઈકે કંઈક કહ્યું હોય તો તે તરત જ સાચું માનવું નહીં.
નરેન્દ્રની ઘણી રમતો જોઈ સૌ લોકો ચકિત થઈ જતા. એક દિવસ તેના મિત્રના પિતાએ તેને બોલાવ્યો અને પૂછ્યું, અરે, શું તું કાયમ આવી રીતે રમતો જ રહે છે? અભ્યાસ કરે છે કે નહીં? નરેન્દ્રએ કહ્યું, હા કાકા, હું અભ્યાસ પણ કરું છું અને રમું પણ છું. કાકાએ પછી નરેન્દ્રની પરીક્ષા લીધી. તેને ભૂગોળ વિશે પ્રશ્નો પૂછ્યા, ગણિતના પ્રશ્નો પૂછ્યા, કવિતાઓ બોલવા કહ્યું. નરેન્દ્રએ હસતા હસતા બધા જ જવાબ આપ્યા. કવિતા પણ મોઢે બોલ્યા. કાકા છક થઈ ગયા. તેણે કહ્યું, બેટા, તને અભ્યાસ કોણ કરાવે છે? તારા પિતા તો બહાર ગામ ગયા છે. નરેન્દ્રએ કહ્યું, કાકા, રોજ સવારે મારા માતા મને અભ્યાસ કરાવે છે. નરેન્દ્રને અનેક ભાષાઓ ઉત્તમ રીતે આવડતી. તેને અભ્યાસ કરતા સમય લાગતો નહોતો. લાઠી ચલાવવી, કુસ્તી રમવી, ઘોડા પર સવાર થવું બધું જ તે શીખ્યા હતા. આ રીતે આ બાળ નરેન્દ્ર અભ્યાસ કરતાં કરતાં, રમત રમતા રમતા મોટા થયા. શાળાની બધી જ પરીક્ષાઓમાં ઉત્તમ ગુણાંક મેળવીને તેણે મહાવિદ્યાલયમાં પ્રવેશ મેળવ્યો.